હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજની મારી રસોઈમાં બનશે મેથીના ગોટા, જે શિયાળામાં સ્પેશિયલ સૌના ઘરે અવારનવાર બનતા હોય છે. તો આજે આપણે જે મેથીના ગોટા છે એ ઉપરથી સો સોરી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જાળીદાર બને અને જે બહાર જે મળતા હોય છે ફરસાણની દુકાનમાં યા જે લગ્ન પ્રસંગમાં હોય છે એવા જ આપણા મેથીના ગોટા બનાવવા માટે શું શું આપણે ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરવી એ બધું જ હું આગળ જણાવીશ. તો અહીં આપણે મેથીની ભાજીના ગોટા બનાવીએ છીએ, એટલે મેથીની ભાજીને મેં ઝીણી સમારી લીધી છે. એને ધોઈ અને સારી રીતે ધોઈ નાખીશું અને નિતારવા મૂકી દઈશું. આ સાથે એની અંદર આપણે આદું લેવાનું છે, તો આદું અહીં થોડું વધારે લીધું છે મેં. આ સાથે આપણે મરચાં લઈશું, તો મરચાં તમારે તમારા સ્વાદને ટેસ્ટ પ્રમાણે લેવાના. તો અહીં મેં થોડા છે એ મીડિયમ તીખા મરચાં છે અને બેથી ત્રણ મેં એકદમ તીખા લવિંગિયા મરચાં લીધા છે, જેને લીધે આપણા ગોટા છે એ થોડા તીખા બનશે તો વધારે ટેસ્ટી લાગશે. અને આ સાથે આપણે એક મોટી ચમચી ભરીને મેં અહીં આખા ધાણા લીધા છે અને અડધી ચમચી મેં મરી લીધા છે. તો આ છે એકદમ પરફેક્ટ માપ છે અને આને લીધે જે ગોટા છે આપણા બહાર જે મળે છે એવા સ્વાદના બનશે. અને આ સાથે તમારે અજમો પણ અહીં એડ કરવો હોય તો એડ કરી શકો છો, અડધી ચમચી પણ મેં પછીથી એડ કર્યો છે. તો એને અધકચરું વાટવાનું છે આપણે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, જેથી આપણે ધાણા છે અને મરી છે એ થોડા અધકચરા રહેશે. આ સાથે જે થોડા મરચાં છે એ અને લીંબુને આપણે સાઈડમાં મૂકીશું. તો અહીં મેથીની ભાજી સરસ રીતે કોરી થઈ ગઈ છે. એની સાથે મેં એક મુઠ્ઠી જેટલા કોથમીરના પાન લીધા છે અને એને પણ આપણે ગોટામાં યુઝ કરીશું, તો એના લીધે ગોટા છે એકદમ વધુ ટેસ્ટી બનશે. અહીં બેસન લીધું છે મેં દોઢ વાડકા જેટલું, તો અહીં આશરે આશરે માપ લીધું છે મેં દોઢ વાડકો જેટલું. પહેલાં બેસનને મેં પાણીમાં એનું બેટર બનાવી લઈશું અને જરૂર પડશે એમ આપણે ભાજી અંદર એડ કરીશું. તો અહીં સારી રીતે મેં એને ચાળી લીધું છે અને હવે એની અંદર પણ આપણે મસાલા કરીશું. સોરી, પહેલાં આપણે એનું બેટર બનાવી દઈશું. એકદમ ઢીલું નથી બનાવવાનું અને જે આ ચણાનો લોટ અને પાણી છે એને આપણે બહુ ફેંટવાનું નથી, પણ આપણે આંગળીઓની મદદથી હળવે હાથે એને મિક્સ કરીશું, ક્યાંય એકદમ ફેંટવાનું નથી. અહીં બે બેથી ત્રણ ચમચી જેટલું મેં અહીં સોજી લીધી છે. તો સોજીને લીધે જે ઉપરનું પડ હોય છે એકદમ ક્રિસ્પી બને છે. જે આપણે બહાર ખાતા બહારના ભજીયા હોય છે, બહારના ગોટા, એમાં તમે જોયું હશે કે ઉપરનું પડ એકદમ ક્રિસ્પી હોય છે, તો એવું જ પડ આપણું બનશે. અહીં અડધી ચમચી અજમો લીધો છે અને મેં અહીં હિંગ લીધી છે અડધી ચમચી જેટલી, સાથે મીઠું સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. ચપટી મેં અહીં હળદર લીધી છે અને જે આપણે આદુ મરચાં વાટેલા છે એ બધું જ આપણે અંદર મિક્સ કરી લઈશું.
અહીં પણ તમે જોઈ રહ્યા છો, આંગળીઓની મદદથી એને મિક્સ જ કરવાનું છે, ફેંટવાનું નથી બિલકુલ, નહીં તો આપણા ગોટા છે એ ચીકણા બની જશે અને એકદમ બેસી જશે. આપણે જ્યારે તળીશું એના પછી ઠંડા થશે, એકદમ બેસી જશે. તો અહીં હવે જેટલી જરૂર લાગશે એ પ્રમાણે હું મેથી લઈશ અંદર. તો તમને બધી જ મેથી એડ કરવી હોય તો તમે કરી શકો છો. મેં થોડી ઓછી મેથી લીધી છે, કેમ કે મારા બાળકોને વધારે મેથી હશે તો કડવું લાગશે તો ભાવશે નહીં, એટલે મેં થોડી ઓછી એડ કરી છે. તો બાકીની થોડી મેથી છે એ પણ તમે એડ કરી દેશો તો ખૂબ જ ટેસ્ટી બનશે તમારા ગોટા. તો અહીં એક સાઈડમાં આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા, સિંગ તેલ લીધું છે મેં. અને અહીં થોડું બેટર આપણે એક બીજા વાસણમાં લઈ લીધું છે અને એમાં ચપટી મેં ખાવાનો સોડા એડ કર્યો છે અને ઉપરથી થોડું લીંબુ નિતાર્યું છે અને એને હળવે હાથે આંગળીથી પોલા હાથે આપણે મિક્સ કરી અને તરત જ આપણે તેલની અંદર જે ગોટા છે એને ઉતારી લઈશું, અંદર મૂકી દઈશું એક એક કરીને. તો અહીં તેલનું ટેમ્પરેચર એટલું હોવું જોઈએ કે તમારા ગોટા છે એ નીચે જઈ અને થોડી સ્લાઇટ થોડી વાર રહીને એ ઉપર આવી જાય અને એની મેતે જ પછી પલટાઈ જાય. તો એ તમારું તેલનું ટેમ્પરેચર એકદમ પરફેક્ટ છે. મતલબ કે ફાસ્ટ ગેસે યા એકદમ સ્લો ગેસે આપણે ગોટાને નથી તળવાના, મીડિયમ ગેસ જ રાખવાનો છે. તો તમે જોઈ રહ્યા છો ગોટા એની મેતે જ પલટી રહ્યા છે. તો આ રીતનું જે તેલનું ટેમ્પરેચર છે એ પરફેક્ટ છે. તમારે ગોટા અંદર મૂક્યા પછી ક્યારેય ગેસને ધીમો યા ફાસ્ટ નહીં કરવાનો, નહીં તો અંદરથી ઘણીવાર ગોટા છે એ કાચા રહે છે અથવા તો અંદરથી એકદમ કડક થઈ જાય છે. અને હા, આ બેટર છે એની અંદર મેં થોડું ગરમ તેલ પણ અંદર એડ કરેલું હતું, બેથી ત્રણ ચમચી. અને પછી મેં થોડું થોડું બેટર અલગથી લઈ અને આ રીતે ચપટી ખાવાનો સોડા અને ઉપર થોડું લીંબુ નિતારી અને એ રીતે તરત જ એને હળવે હાથે હલાવી અને ગોટાને ઉતારી દીધા છે. જો તમે આ રીતે કરશો તો તમારા ગોટા એકદમ પરફેક્ટ બહાર જે મળે છે એવા જ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જાળીદાર બનીને રેડી થશે અને ઠંડા થયા પછી પણ એવા જ રહેશે. તો આ ગોટાને મેં દહીં, ડુંગળી અને મરચાં સાથે સર્વ કર્યા છે. તો આ ગોટા છે ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી સોફ્ટ છે, હાથમાં બિલકુલ જ તેલ નથી લાગતું એવા બન્યા છે. તો હું તમને તોડીને પણ બતાવું તો તમે જુઓ છો અંદરથી એકદમ સોફ્ટ છે, જાળીદાર પણ બન્યા, જાળી પણ પડી છે અંદર. તો આવા જ ગોટા તમારા પણ બનશે જો તમે મારી બધી જ રીત અને ટિપ્સને ફોલો કરશો તો. આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો, રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.